અને આપણે અહીંયા ટિકટોકમાં પડ્યા, 30 સેકન્ડમાં મોઢા બગાડીને સ્ટાર થઈ જવું છે. અરે પણ શું હાલી નીકળ્યા છે આપણે તો. આપણી આખી એક વર્ચ્યુઅલ વર્લ્ડ ખરાબ છે, આવું બધા જ કીધા કરે છે. હું એવું સહેજે નથી કહેતો. અહીં બેઠેલી કોઈ પણ છોકરીને હું પૂછું કે ભાઈ, તારી શેરીમાં કોઈ રહેતો હોય એવો અજાણ્યા છોકરાને તમે નંબર આપો? છોકરીઓ જેટલી હાથ ઊંચી કરો, જેટલી પણ અંડર 30 છોકરીઓ છે જેટલી હાથ ઊંચી કરો તો બધા બહેનો જેટલી પણ બેઠી છે. હા, આગળ બેન, 40 વર્ષના છો તમે? હાથ ઊંચી કર. હા, બસ. છોકરીઓ મોટી ઉંમરના બહેનો તો હોતા જ નથી. મને એ જવાબ આપો કે કોઈ પણ સોસાયટીના અજાણ્યા છોકરાને તમે તમારો નંબર આપો? આપો બેટા, તું આગળ બેઠી. Say yes or no. તમારી સોસાયટીમાં 10 વર્ષથી રહેતો હોય પણ એ અજાણ્યો હોય, જેની સાથે તમારે કોઈ પરિચય નથી, એને તમે નંબર ન આપતા હોય તો એક 300 રૂપિયાના પીઝા માટે ઝોમેટો અને સ્વિગી વાળાને તમારો નંબર કેવી રીતે આપી શકાય તમારાથી યાર? તમે જાગો તો ખરા યાર. તમે કેવડા સ્કેન્ડલના શિકાર બનવા જઈ રહ્યા છો દોસ્તો. લાખો મોબાઈલ છોકરીઓના જુદા પાડવામાં આવે છે અને એનાથી બીજા કેટલા ફંદાઓ, લાખમાંથી બે તો શિકાર બની જાય ને સાહેબ. એટલે પ્લીઝ, તમારી જેટલી પણ દીકરીઓ બેઠી છે એને ખાસ કહું છું અને નંગને કહું છું કે તમ તારે મગાવજો, તમ તારે તમારે આ જ કરવાનું છે, કારણ કે છેલ્લે તો તમારે કાંઈ નહીં કરો તો નોકરી એમાં જ કરવાની છે. કારણ કે તમે વાંચશો નહીં. તમારો તો ફેસબુક ઉપર ફ્રેન્ડ છે બોસ, 400 લાઈક છે અને તમે રાજી થઈને હુઈ જાઓ છો. પણ એક સમય હતો, અમે તો બહુ નસીબદાર હતા. આ પેઢી આખી જે બેઠી છે ને, અમે બહુ ભાગશાળી છીએ કે અમે મેગી ખાધા વગર મોટા થઈ ગયા. અમારી આખી પેઢી, અને ગૂગલની સહાયતા વગર અમે ભણી લીધું. અમે બહુ ભાગશાળી અને અમે બહુ લિમિટેડ જનરેશન છીએ, યાદ રાખજો. અમે બહુ વડીલો છીએ અને તમને સુધારવા આવ્યા છીએ અને તમે બધા બગડી ગયા છો ને એમ કોઈ સુધરે એમ નથી. આ બધી વાતની મને ખબર છે, પણ હું ખાલી મારો એંગલ તમારી સામે મૂકી રહ્યો છું કે અમે લિમિટેડ જનરેશન છીએ કે અમે અમારા મા બાપનું પણ માન્યા અને અમે અમારા છોકરાઓનું પણ માનવાના છીએ. We are the last.